એ મન્યા, હું થયું એલા? કેમ રોવસ મારો ભાઈ તું?
હું કહું યાર, મેં ઇન્સ્ટાગ્રામમાં નવો માલ પટાયો અને પેલી જ વારમાં મને એને મળવા બોલાવી લીધો, બોલ.
એલા તો તો હારામ હારું કહેવાય. અહીંયા મહિનો મહિનો દી અમે એની પાછળ ખર્ચા કરી તોય અમારો મેળ નથી આવતો મળવાનો.
હવે આ મોહણીયાને મારે કેમ સમજાવવું કે મારી હારે શું થયું?
હા હે, તમે તો ઇન્સ્ટાગ્રામમાં ફોટા મૂકો હો ને એના કરતાંય જોરદાર લાગો હો.
ઓ, thank you.
તારા અવાજ ને શું થયું હે?
એલા, હું તો લઠ્ઠો જ છું, પણ મને તારી જેવા છોકરા બહુ ગમે.
આ હવે બોલીશ પછી થયું હું કાંઈ કર્યું કે નહીં?
મોટા, હવે તને કેમ કેવા મારા પાછળના દુઃખ દર્દ. ક્યાં મોટા?
અહીંયા ઝુડિયો હતો ભાઈ.
એલા ઝુડિયો હે કાકા, હું હોઉં લે.
હું તો અહીંયા કુવાડવા રોડ વાળા ઝુડિયો એ હો.
ઓહો હો હો, હું તો એલા ત્રિકોણ બાગ વાળા હતો.
એલા પૈસા આમું તુંય નથી જોતો તો હું ક્યાં પૈસા હમું જોવું? કોઈ દી આપણે પૈસા હમું જોવાનું આવે જ નહીં. અને આને હું એ ઝુડિયોના કપડા બહુ વ્યવસ્થિત આવે. તું જોવસ ને કેમ ગમે ત્યારે તને ભેગો થાવ ત્યારે આપણે કેવા બ્રાન્ડેડ કપડા પહેર્યા હોય છે. બ્રાન્ડેડ કપડા જ પહેરવાના હોય. અને ભાઈ ઝુડિયો જેવી મજા જ ન હોય, તને ન ખબર પડે. આમાં એવું હે બધું, સમજસ ને?
એલા એલા કપડા તો મેં ત્રણ જોડી બ્રાન્ડ લીધા હે યાર. હે પ્રભુ, મોટા ઝુડિયોમાંથી નવરો થા ને એટલે મને ફોન કર, બરોબર?
હા હા, કાંઈ વાંધો નહીં. આવ્યું છે, મારે ઘણી શોપિંગ કરવાની બાકી, હું શોપિંગ કરી લઉં પછી ભેગો થાવ.
હા હા.
મને તેમ હતું કે આની આગળ કેટલાય પૈસા હશે, નકર આ મજૂર હારે તું વાતે ન કરું.
અરે પણ બધું પૈસા જ નહીં હોતું, ક્યારેક કામે જરૂરી હે ને, કામે કરવું પડે ને.
અને હા, આ તો તું પૈસા પૈસા કરતો હતો ને એટલે મેં તને રિપ્લાય આપ્યો, ને તારા જેવા મજૂરને તો રિપ્લાય ન આપું. તારી ઓકાત નથી મારી જોડે વાત કરવાની.
એટલે આ તું યાર હરખું નહીં પકડતો હો માઈ. હા, તું આયા શું કરેસ?
તે તું અહીંયા શું કરે છે ઈ કે ને પેલા.
અરે એવું નથી.
તું તારું કામ કરે.
અરે તું પણ હાંભળ તો ખરી યાર.
મારે કઈ સાંભળવું નથી. તું તો બહુ મોટી મોટી કરતો હતો ને કે મારા આગળ ઘણા બધા પૈસા છે, હવે શું થયું?
વાત તો સાચી કીધી હો. બહુ કેતો તો મારે ઘર પૈસા હે ને ગાડી હે ને આ દોઢસો ની દાડી કરે હે.
અરે એવું કાંઈ નથી.